મોરબી જિલ્લામાં પંદરમી ઓગસ્ટની ઉજવણીના ભાગરૂપે હળવદ શહેરના રાજમાર્ગો પર એક વિશાળ તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. વહીવટીતંત્રને નગરપાલિકાના સંયુક્ત ઉપક્રમે યોજાયેલી આ યાત્રા લક્ષ્મીનારાયણ ચોકથી શરૂ થઈને બાબા સાહેબ આંબેડકરના સ્ટેચ્યુ સુધી પહોંચી હતી. આ યાત્રામાં શાળાના વિદ્યાર્થીઓ, નગરજનો, પદાધિકારીઓ અને અધિકારીઓ મોટી સંખ્યામાં જોડાયા હતા.
અને ગામ સમસ્ત દ્વારા પંદર ઓગસ્ટ નિમિત્તે એક ભવ્યાતિ ભવ્ય અને દિવ્યાતિ દિવ્ય તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ તિરંગા યાત્રામાં હળવદના સૌ વેપારીઓ, વિદ્યાર્થીઓ, સરકારી કર્મચારીઓ, વિવિધ પાર્ટીના કાર્યકર્તા, સામાજિક, શૈક્ષણિક, ધાર્મિક આગેવાનો અને અઢારે વર્ણના લોકો એક સાથે ભારત માતા કી જય, વંદે માતરમના નાદ સાથે આ તિરંગા યાત્રામાં જોડાયા હતા. અને હળવદ શહેર એ આજે રાષ્ટ્રભક્તિમય બની અને આખું વાતાવરણ છે દેશભક્તિભર્યું થયું હતું. અને આ કાર્યને સફળ બનાવવા હળવદ નગરપાલિકા અને સહિત વહીવટીતંત્રએ ભારે જહેમત ઉઠાવી હતી.
આવનારી પંદર ઓગસ્ટ નિમિત્તે હળવદ તાલુકા વહીવટીતંત્ર દ્વારા તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું, જે લક્ષ્મીનારાયણ ચોકથી આંબેડકર સર્કલ સુધી હતું. અને આ હું હળવદ નગરપાલિકાના પ્રમુખ તરીકે સૌ હળવદવાસીઓને પંદર ઓગસ્ટ નિમિત્તે ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું.